હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આજે નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. આપણે વિડીયો બનાવ્યો હતો ઇન્સ્ટાગ્રામની અંદર, આપણે વિડીયોની અંદર પિનલબેન અને kanvarjiVadhaniya કોમેન્ટ કરશે તો આપણે એમના ફેમસ tikadibhajiya ખાવા જશું. અને ફાઇનલી કોમેન્ટ પણ આવી ગઈ હતી ને અત્યારે ચાર જણા જઈએ. બાકી જોઈ લો, અમારે રાહુલભાઈ ને અમારે એક આ ભાવેશ સિંહ tikadibhajiya ખાવા હતા.
ટીકડી ભજીયા ખાવા
અમારે એક આ કપૂરભાઈ સિંહ ને એક અમારે દશરથભાઈ.
જય માતા.
બાકી ચારે ચાર અમે પાંચ જણા જઈ રહે tikadibhajiya ખાઈને કનવરજીને ફાર્મ હાઉસે પણ જશું, એટલે બ્લોગની અંદર બન્યા રહેજો. ડીસા પહોંચી ગયા હો. બાકી ડીસાના બોર્ડ જોઈ લો તમે, ડીસા પહોંચી ગયા. અત્યારે કનવરજીની ફેમસ tikadibhajiya ખાવા આવું છે ને અમારે તો ચાર ભંગા, બાકી રાહુલભાઈ અને કપૂર આમ કા દશો. બાકી tikadibhajiya ખાવાની અત્યારે જવાનું છે. કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. ફાઇનલી ડીસાનો પુલ.
તો ફાઇનલી મિત્રો આપણે ડીસાના પુલે પહોંચી ગયા છે અને હવે ખબર નહીં કેટલા કિલોમીટર છે. ભાઈ, તમને ખબર છે કેટલા કિલોમીટર છે છે?
2-3 કિલોમીટર માંથી ડીસા જ છે હજી તો, બાકી ખબર નહીં કેટલા કિલોમીટર છે.
હારું ઓડો તો મળીએ, હડો મળીએ આગળ.
તો ફાઇનલી આપણે ડીસાની બજારમાં પહોંચી ગયા છો. હવે ટીકડી ભજન લારી ચલાવે, બાકી કશું આપણને ખબર નહીં. આ ચાર એમાંથી એક ખબર નહીં કે લારી ક્યાં આવી છે. બાકી તમે
અલ્યા લારીની શોપ છે આજે દુકાન છે. ઓ મેરી ભાઈ ક્યાં ઓલી છે ડિસ્કા લેવાની હતી ખોટી.
કાપી નાખ રેડી.
એટલે હવે બોલ.
ફાઇનલી કનવરજીના ટીકડી ભજીયા પહોંચી ગયા છે. હવે ટીકડી ભજીયાનો નાસ્તો કરીને કનવરજીની મુલાકાતે નીકળીશું. કન્ટિન્યુ લોગ સાથે બન્યા રહો. કનવરજીનો ઘોડો મરાવરો કરાવરો.
નીચે થાય.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો કે અને પિનલબેન કોમેન્ટ કરશે તો આપણે tikadibhajiya ખાવા આવશું.
અમારે જવાનું દેખાય અહીંયા.
ફાઇનલી આપણે tikadibhajiya ખાવા આવી ગયા. બાકી જોઈ લો,
અમારે જવાનું છે મુજરું.
આ tikadibhajiya. હવે tikadibhajiya કેવા છે એ આપણે બીજા બ્લોગની અંદર બતાવશું.
મસ્ત એકદમ.
કેવા લાગે ભજીયા
એક નંબર tikadibhajiya, તમે મને ખાવા આવજો.
તમારે?
એકદમ સુપર હો.
એકદમ વીઆઈપી હો, દુનિયાનો માલ.
બાકી તમે પણ આવેલા હોય ખાવા તો કોમેન્ટ કરી નાખજો અને વિડીયો પિનલબેનને શેર કરી નાખજો કનવરભાઈને. જય રામાધણી. અને ફાઈનલી tikadibhajiya ખાઈ અને અત્યારે ચારે ચાર ઊભા થઈ ગયા. હા, બાકી આ કનવરજીની દુકાન છે, તો તમે પણ આવેલા હોય તો કોમેન્ટ કરી નાખજો tikadibhajiya ખાવા. બાકી જોઈ લો આ કનવરજીની દુકાન. બાકી આ ચાર બંકા અને અમે ત્રણે આવી ચારે ચાર આવી ગયા. હા, બ્લોગની અંદર બન્યા રહેજો. ફોર્મ હાઉસ જોવા જવાનું છે અને કનવરજીની મુલાકાતે જવાનું છે, એટલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. જય રામાધણી.